નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ ચાર સંકેત મળે છે તો હનુમાનજી તમારી ભક્તિથી પ્રસન્ન છે. તો મિત્રો, આપણા ધાર્મિક પૌરાણિક ગ્રંથમાં એક વાત કહેવામાં આવી છે કે આ કળિયુગમાં ચિરંજીવી શ્રી હનુમાનજી દ્વારા પોતાના અનન્ય ભક્તોની ચિરકાળ સુધી રક્ષા કરવામાં આવશે અને શ્રી હનુમાનજી જ એક એવા દેવ છે જે પોતાના અનન્ય ભક્તોના કષ્ટો જોઈ શકતા નથી. શું તમે જાણો છો, શ્રી હનુમાનજી સુધી પહોંચવા માટે એક એવો ચમત્કારિક પાઠ આપણા ધર્મગ્રંથોમાં કહેવાયો, જેનાથી તમે શ્રી હનુમાનજી સાથે સરળતાથી જોડાઈ શકો છો. તમે બિલકુલ સાચું વિચારી રહ્યા છો. તે અનન્ય પાઠ છે, તે છે શ્રી હનુમાન ચાલીસા. જો તમે સાચા દિલથી હનુમાનજીને માનો છો અને તેમના પર અટલ વિશ્વાસ રાખો છો તો કમેન્ટમાં જય શ્રી રામ અને જય હનુમાન દાદા જરૂરથી લખી દેજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. કળિયુગમાં હનુમાનજીને એવું વરદાન મળ્યું છે, તે પોતાના ભક્તોની અનંતકાળ સુધી રક્ષા કરશે. હનુમાનજી એ દેવતા છે જે પોતાના ભક્તોના દુઃખ દર્દથી વિચલિત થઈ જાય છે અને તેમની મદદ માટે તત્પર રહે છે. શું તમે જાણો છો, તમે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારા જીવનમાં એવી ચાર ચમત્કારિક ઘટનાઓ ઘટી શકે છે જે તમારી દરેક સમસ્યાનો ઉકેલ બની શકે છે. આ વિડીયોમાં અમે આ જ ચાર ઘટના વિશે વિસ્તારથી જણાવીશું, તેથી અંત સુધી જરૂરથી વિડીયો જોજો. તો વિડીયોના અંતમાં એવી અદ્ભુત ઘટનાઓ કહેવામાં આવશે, જો તમે શ્રી હનુમાન ચાલીસાને નિયમિત રીતે વાંચો છો તો તેનો શું લાભ થશે. આજના આ ક્રમાંકમાં અમે આ ચાર ઘટનાઓને સમાવી છે. વિડીયોના અંતમાં હનુમાન ચાલીસાના પાઠથી જીવનમાં થતી કેટલી વિશેષ ઘટનાઓ સમાવી છે, તેથી વિડીયો વિશેષ છે. કોઈ પણ એક ઘટનાને વિના સાંભળે તમે છોડી ન જાઓ, કારણ કે દરેક ઘટના તમારા જીવન સાથે સંપૂર્ણ રીતે જોડાયેલી છે. તો આવો ક્રમબદ્ધ રીતે વાત કરીએ. આજના આ પહેલા બિંદુમાં તમને એક વાત કહી દઉં કે જો કોઈ અનન્ય ભક્ત શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત રીતે પૂજા પાઠ કરે છે તો તેમના જીવનમાં એવા એવા ચમત્કારિક તથ્ય અને એવી ચમત્કારિક રહસ્યમય ઘટના જોડાવા લાગે છે, કારણ કે તેણે ક્યારેય વિચાર્યું ન હોય. તો પહેલાંમાં આપણે વાત કરીએ, તમે નિયમિત રીતે પાઠ કરો છો તો તમને અદ્ભુતિ કરાવશે. સૌથી પહેલી ઘટના એ છે કે સાધક શ્રી હનુમાન ચાલીસાને પૂરા મન, ક્રમવચન સાથે પાઠ કરે છે તો એવા અનન્ય ભક્તને થોડા જ સમય પછી શ્રી હનુમાનજીનો સ્વયં આભાસ થવા લાગે છે.
આ વાત ખૂબ જ રહસ્યમય છે. આ વાત માત્ર એ જ સાધક જાણે છે શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરી રહ્યા છે. આ ક્રમને તેણે ચાલુ રાખ્યો છે. તમારી સાથે શું થશે, એવી કઈ રહસ્યમય ઘટના થશે? સૌથી પહેલી ઘટના એ થશે, તમે શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો છો તો તે માટે કોઈ સમય નક્કી કરવામાં આવ્યો નથી. તમે કોઈ પણ સ્વરૂપમાં કોઈ પણ સમયે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો. તમે પૂરા નિયમબદ્ધ થઈને આ પાઠ કરો તો હંમેશા આ વાતનું ધ્યાન રાખજો, પૂરી સ્વચ્છતા સાથે એવા સ્થળની પસંદગી કરજો જ્યાં તમને શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં કોઈ પણ પ્રકારની અડચણ ન આવે. તો મિત્રો, તમે નિયમિત રીતે પાઠ કરો છો તો તમને સૌથી પહેલી અનુભૂતિ એ જ થશે, સ્વયં શ્રી હનુમાનજી તમને આ વાતનો આભાસ જરૂર કરાવશે. તમારી આસપાસ જ છે. આ એટલો અનન્ય પાઠ છે કે જો તેને તમે રોજ કરો છો તો તેની સાથે સાથે તમને શ્રી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે જ, કારણ કે જે પણ અનન્ય ભક્ત શ્રીમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તેના જીવનમાં સ્વયં શ્રી હનુમાનજીની ઉપસ્થિતિ અવશ્ય રહેશે. સાથે જ શ્રી રામજીની અનન્ય કૃપા પણ એવા અનન્ય ભક્ત પર અવશ્ય વર્ષે છે. વાત કરીએ બીજી તો હનુમાનજીની ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી તમારા જીવન પર થાય છે બીજી જે ઘટના તમારી સાથે ઘટિત થશે તે એ છે, જેમ જેમ તમે શ્રી હનુમાન ચાલીસા સાથે પોતાને જોડી લેશો, શ્રી હનુમાન ચાલીસા વિના જો તમે પોતાનો એક પણ દિવસ વિતાવો એવું નહીં થાય. જે દિવસે તમે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ ન કરી શકો તમને ખૂબ બેચેની થશે. તમારા મનમાં જાણે તમારા જીવનનો કોઈ મુખ્ય ભાગ, કોઈ મુખ્ય ધારા છૂટી ગઈ હોય એટલો પ્રેમ તમને શ્રી હનુમાન ચાલીસાથી થઈ જશે. તેની સાથે સાથે ધીરે ધીરે તમે ઓજવાણા બનવા લાગશો, ઓજસ્વી થઈ જશો. તમારા દરેક વાક્યમાં એક પ્રકારની દિવ્યતા દરેક વ્યક્તિને તમારી અંદર જોવા મળશે. જેની સાથે પણ તમે મળશો તમારા વાક્ય ખૂબ સિદ્ધ થઈ જશે, કારણ કે સ્વયં શ્રી હનુમાન ચાલીસામાં આ વર્ણિત છે કે અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા અસવરદીન જાનકી માતા, એટલે કે સ્વયં શ્રી હનુમાનજીને અષ્ટસિદ્ધિઓની પ્રાપ્તિ છે. અને હનુમાનજીનો એક નિયમ છે, જે પણ અનન્ય ભક્ત શ્રી હનુમાનજીને સમર્પિત ભાવથી પૂછે છે, તેમની પૂજા અર્ચના કરે છે, શ્રી હનુમાન ચાલીસા સાથે જોડાય છે, હનુમાનજી સ્વયં પોતાના જેવું સ્વરૂપ એવા અનન્ય ભક્તને આપી દે છે. પોતાની શક્તિ, પોતાના જેટલું પણ તેમની અંદર તેજ છે તે સમગ્ર તેજ તેમના અનન્ય ભક્ત પર દેખાવા લાગે છે. આ સૌથી દિવ્ય ઘટના છે.
જો તમારી સાથે થશે, પરંતુ તમને આ વાતનું ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ તમે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તે સમયે શ્રી રામજી હનુમાનજીને હૃદયથી યાદ કરતા આ પાઠ કરવો જોઈએ. કોઈ પણ પ્રકારની ભૂલ ન કરશો, કારણ કે શ્રી હનુમાન ચાલીસામાં જેટલી પણ ચોપાઈઓ છે તે સમગ્ર ચોપાઈઓને પહેલેથી જ સિદ્ધ કરી દેવામાં આવી છે. આ સિદ્ધિ ચોપાઈઓ જો તમે ધીરે ધીરે પોતાના જીવનમાં લાવવા લાગો છો તો હનુમાનજી તમને પોતાનું જ સ્વરૂપ આપી દે છે. વિચારો, કેટલા અનન્ય શ્રી હનુમાનજી પોતાના ભક્તને દુલારા કરે છે, કેટલો પ્રેમ પોતાના અન્ય ભક્તો સાથે કરે છે. શ્રી રામ કૃપા તો તમારે જીવન પર આ વાત 100% નિશ્ચિત છે કે તમારા જીવનમાં શ્રી રામજીની કૃપા પણ ધીરે ધીરે પ્રવેશ કરવા લાગશે. હવે ત્રીજી વાત વિશે વાત કરીએ તો શ્રી જે લોકો છે તે શ્રી હનુમાનજીના પોતાના આરાધ્ય માને છે, શ્રી બાલાજી સાથે જોડાયેલા છે, તો આ સાનિધ્યનો અનુભવ કરે છે, તેમણે પણ હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. સ્વયં શ્રી ગુરુજીએ આ વાત તરફ ઇશારો કર્યો છે કે ચમત્કાર કંઈ જાણતા નથી, જે પણ કહેવું હોય શ્રી હનુમાનજીને કહેજો. એટલે ગુરુજી પણ તેમને શ્રી હનુમાનજી તરફ જવા માટે ઇશારો કરે છે. શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માંગો છો, હનુમાનજીની કૃપા મેળવવા માંગો છો, તો હનુમાન ચાલીસા વિના એનો કોઈ બીજો ઉપયોગ હોવો જ નહીં જોઈએ. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો, કારણ કે અપ્રત્યક્ષ રીતે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરી રહ્યા. એક વાત તમે ધ્યાનથી સાંભળજો. ગુરુજી શિક્ષાઓ સાથે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ સાથે સાથે રામનો જાપ તમે શરૂ કરી દો તો રામજી પણ તમારી અદ્ભુત કૃપા તમને મળશે. જેવા મહાગુરુનું તમારા જીવનમાં આગમન થવા સાથે સાથે તમને એ શ્રી રામ તરફથી આગળ વધારનારી માર્ગદર્શક કરે છે. આ એટલી સંપૂર્ણ ઘટનાઓ જો હું તમને કહી રહી છું તમારા જીવનમાં ઘટિત થશે, તમે આ વાતને 100% લખી લેજો. મિત્રો, તમારું જીવન નિશ્ચિત રીતે ધન્ય થઈ જશે. આ વાત ચોથી તરફ ઘટના તરફ આગળ વધીએ તો શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરનાર સાધકના જીવનમાં આ ઘટના બને છે. શ્રી હનુમાન ચાલીસા તરફ પોતાના જીવનને આગળ વધારવા લાગે છે. ધીરે ધીરે આધ્યાત્મિકમાં ખૂબ જ ઊંડું રુચિ થઈ જશે, એટલે તમને એવું લાગશે કે જીવનમાં તમામ મહત્ત્વ આધ્યાત્મિકનો જ ભાગ છે. તમે આ આધ્યાત્મિક યાત્રામાં પોતાને શોધી લેશો, એટલે કે ધીરે ધીરે તમે એટલા સાત્વિક થઈ જશો, એટલા આધ્યાત્મિક થઈ જશો કે તમારી જ્યાં પણ ઉપસ્થિતિ રહેશે, તમે આ વાતને રેખાંકિત કરી લેજો કે દરેક કાર્ય ખૂબ જ સફળતાથી થશે. તમારા દરેક કાર્યમાં તમે નિશ્ચિત જ છો કે રામજીના આશીર્વાદ તમારી સાથે જ છે અને શ્રી હનુમાનજીના આશીર્વાદ પણ તમારી સાથે જ રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખી દેજો.